હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્નકલાકાર ભાઈઓ? મિત્રો, થોડોક અવાજ બધો ડિસ્ટર્બ કરે છે, પણ આજની આપણે ટોપિક છે સીવીડી હીરા ડટ્ટીવાળા, એને કઈ રીતે આપણે એસોટ કરવા. એકદમ હાવ સિમ્પલ અને સાદી ભાષામાં તમને સમજાવીશ અને તમને કામ કરવાની પણ મજા આવશે અને તમને શીખવા પણ મળશે કે સીવીડીના ડટ્ટીવાળા હીરા રહ્યા ને મિત્રો, એને એસોટ કઈ રીતના કરવા. તમને મિત્રો પહેલાં સામાન દેખાડી દઉં, હીરા દેખાડી દઉં, પછી સંપૂર્ણ વસ્તુ આપણે સમજાવશું. તમે મિત્રો જોઈ શકો છો હીરાની અંદર આપણે ડટ્ટી, સીવીડી હીરાની અંદર આપણે પીળી ડટ્ટી જે રહી એ કઈ રીતના એસોટ કર્યું ને કઈ રીતના આપણને સરળતાથી ઝડપી કામ થાય એ રીતે તમને હું સમજાવીશ કે આ રીતના આપણે હીરામાં ડટ્ટી છે મિત્રો. અને હવે તમને મિત્રો આ બીજા હીરા સાઈડમાં પડ્યા છે એ પણ હું દેખાડી દઉં કે મેં કઈ રીતના એસોટ અત્યારે કર્યું છે હાલની. હવે આની અંદર મિત્રો આ એ જ હીરા છે ડટ્ટીવાળા, અને આમાં ડટ્ટી ખરી ગઈ છે. આવી રીતના હીરા ડટ્ટી ખેરવા પછીના જે તમને હીરા દેખાય છે કે આવા હીરા આપણા થઈ જાય. અને આ સંપૂર્ણ વાત કઈ રીતે કરવામાં આવે છે એ આપણે સમજાવવાના છે આજે. કે હીરા પહેલાં તમને મિત્રો દેખાડી દઉં. હીરા હવે તમે જોઈ લીધા છે, આ બે આ પાયા પાયા હીરા પડ્યા છે, આ આપણા ડટીવાળા હીરા અને એ તમે જોયા મિત્રો. અમે ઘોડીની અંદર હીરા એસોટ અત્યારે કરી નાખ્યા. અને ખાસ કરીને તો મિત્રો હીરા તમે જોયા, હવે આની અંદર એકદમ હાવ સરળતાથી તમે કામ કરી શકો. ડટીવાળાને હીરા, સીવીડી હીરા, ડટીવાળા હીરા એસોટ કરવા માટે આપણે ભારપનાની જરૂર નથી મિત્રો. આ તમામ સામાનની એકની આપણે જરૂર નથી, હથોડીની પણ જરૂર નથી, ભારપનાની પણ જરૂર નથી. હવે મિત્રો આને તે તમે જોતા હશો નખ કાપણીઓ, આ નખ કાપણી રહ્યું ને એની અંદરથી આપણે હીરા સાફ કરી શકીએ. તો આપણે વાત કરી નખ કાપણીની, આવી ખાલી બોટલ હોય ને ગમે તે, આપણે એવું નથી કહેતા, તમને ઉદાહરણ પૂરતી દેખાડું છું. ચમકની બોટલ હોય કે ગમે તે આપણે સોડાની બોટલ હોય, આ એકદમ ખાલી હોય એની અંદર આપણે હીરા મિત્રો નાખી દેવાના અને કોઈ કેમિકલ નાખવાનું નથી. એને તમે વાસી અને પેક કરીને આવી રીતે આમ ખાલી હલાવવાનું ખરા કરીને તમે 2 મિનિટ હલાવશો ને એટલે મિત્રો આવી રીતના બે ભાગ પડી જશે. આ એ બધા હીરાની અંદર ડટ્ટી હતી. પછી આપણે તમને મેં દેખાડ્યા અડધા 50% હીરાને ડટ્ટી ખરી જશે અને 50% બાકી છે. હવે 50% હીરા જે બાકી રહી ગયા ને એને ખેરવા માટે ફક્ત અને ફક્ત તમારે નખ કાપવાનું હોય, એની અંદર તમે આ હીરો લઈ લો. આ હું તમને દેખાડું કે આ આપણે ડટ્ટી પકડી આવી રીતે આ દબાવો, લો, આ ખરી ગઈ મિત્રો. આવી જ રીતે બીજો હીરો લો. એકદમ આની અંદર મિત્રો ભાર પાનાની જરૂર નથી. નખ કાપવાને તમારે હીરાને પકડી રાખવાનો, હીરો ખોવાય નહીં એ થોડીક ધ્યાન રાખજો. અને પહેલાં તમારે ઘડીક એવું થાય છે 5 મિનિટ પછી તરત ડટી ખરી જશે. જો આ એકદમ હીરો ડટી જો કે મિત્રો ખેરવા માટે જ ઉલામાં પણ ખરી જાય, પણ આની અંદર જો આ થોડીક ઓલી હતી પણ હવે ખરી જાય હીરો અને કમ્પ્લીટ થઈ ગયું. હા, આવી રીતે તમે એસોટ કરી શકો છો. આ ડટી ખરી જાય મિત્રો. એટલી જ વાર લાગે જે આપણે ડટી ખેરવા માટે તમને 5 હીરા કમ્પ્લીટ કરીને દેખાડું. આ કરી દે હીરાને તમે ઝાલીને સહેજ મળો ને ડટી આ પકડી તેને ડટીને ઝાલી રાખવાની અને મળવાની. ઘણા બધા મૂંઝાણા છે કે આ કઈ રીતે એસોટ થતું હોય છે. તો આજે સ્પેશિયલ આપણે આજનો વીડિયો સીવીડીના હીરા લાયા પછી આપણે સંપૂર્ણ વાત કરવી છે અને આપણે સમજાવી છે. તો આવી રીતે મિત્રો ડટી ખેરવાની હોય છે અને હીરાને એસોટ કરવાના હોય છે. પછી તમારે ડટી ખેરવીને હાઈ ક્લાસ મારી તમારા હાઈ ક્લાસ વડે હીરો તમારે જોઈ લેવાનો. નાસની ટપકી તમારે જો મિત્રો સાઈડમાં વધુ આવતી હોય કે વસાળે આવતી હોય એ ખાસ જોઈ લેવાનું. નાસ સીવીડી હીરાની અંદર હલકો હીરો નહીં બનાવવાનો, સારા હીરા ક્લીન હોય એ જ બનાવવાના છે. કારણ કે હલકા હીરા તમે બનાવશો ને એટલે તમારે નુકસાની થશે, એ હીરા મજૂરી ખમે નહીં. હીરાને તમારે સાઈડમાં જો નાશ આવતી હોય અને તમારે કાઢી હોય તો તમે ફોરપીવાળાને કહેજો ને ઇન્ક્લોઝન મુકાવશો ને એટલે એ કણે ત્યાં કણે નીકળી જાય મિત્રો, હીરો એટલો દબાઈ જાય છે. અને ફોરપી આપણે જ્યાં કણે તમારે કાળું ટપકું નાશનું હોય કઢાવવા માટે ઇન્ક્લોઝન કરાવી નાખવાનું, ફોરપીવાળાને કહી દો એટલે કમ્પ્લીટ આપણને કરી દે મિત્રો. તો તમને મિત્રો સાદી અને સરળ રીતે તમને સમજાયા, તમને સમજાણું હોય છે કે સીવીડીની અંદર એસોટ કરવા માટે ડટ્ટીવાળા હીરા હોય તો આવી રીતે એસોટ થઈ જાય અને કોઈ તમારે તકલીફ રહે નહીં. પછી નખના હીરા હોય તો એને પણ તોડવામાં ધ્યાન રાખજો, એનો પણ આપણે એકાદ વીડિયો લઈશું. પણ નખના હીરાને બે એક બાજુ સાઈડમાંથી તોડવા પડે અને ડટ્ટીવાળા હીરા તો આવી રીતે એસોટ થઈ જાય. અને ખાસ કરીને જેમ કીધું એમ કે હલકા હીરા સીવીડીમાં બનાવતા નહીં, ખાસ કરીને એકદમ ક્લીન અને સારા હીરા. અત્યારે સીવીડી હીરા વેચાય છે અને માર્કેટ સીવીડીની અંદર ફાસ્ટ કહેવું હોય તો કહેવાય. તો મિત્રો આજની માહિતી આવી રીતની કંઈક હતી, તમને મજા આવી હોય અને કંઈક જાણવા મળ્યું હોય તો ધરમશી ડાયમંડ ચેનલ આપણી જે રહી એને તમે સપોર્ટ કરો મિત્રો. સપોર્ટ એટલે તમે સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. વોટ્સઅપની અંદર આપણે લિંકને લાઈક કરો અને જે જે મિત્રો લાઈક કરો ને એટલે તરત તમે કોમેન્ટની અંદર હાઈ પોઈન્ટ આપવાનું આવશે, એ પોઈન્ટ પણ આપજો. પોઈન્ટ આપો એટલે વિડીયો આપણો વધુમાં વધુ યુટ્યુબવાળા વધુ મોકલે ને વધુ આપણને ઇમ્પ્રેશન મળી રહે. તો આજની કંઈક આવી રીતે માહિતી હતી મિત્રો. ફરી મળીશું આપણે. ખાસ કરીને મિત્રો નવો વિડીયો માયલો આપણે બીજો એક વિડીયો લેવાનો છે, જે ફોરપીની અંદર ફોરપી કરો અને કાળા હીરાને ધોળા કરવા માટે બહુ તકલીફ છે મિત્રો. ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે બોઇલ કરતાં શીખવાડો, તો તમને એકદમ ઈજી રીતે અને સરળતાથી હીરા સારા થઈ જાય એ આપણે શીખવાડવાના છીએ નેક્સ્ટ વિડીયોમાં. એટલે ફરી આપણે વિડીયો બનાવશું, એક બે દી જશે પછી તમને હીરા સાફ થઈ જાય હાવ ઈજી રીતે એ પણ હું દેખાડવાનો છું. બધા મિત્રોને ધરમસિંહના જય માતાજી.